નમસ્કાર, ગુજરાત ફર્સ્ટના ડિજિટલ દર્શકોને આવકાર. સાથે જેને કહેવાય કે ગિરનારની ભૂમિ ઉપર કાર્તિકી અગિયારસથી પૂનમનું જે પરિક્રમાની પરંપરા છે એ અદ્વિતીય અને કહી શકાય એવો એ પરિક્રમાની યાત્રા છે. આ યાત્રા અગિયારસે શરૂ થાય અને પૂનમે પૂર્ણ થાય અને ભવનાથમાં માણસ શીશ નમાવી કોઈ પણ ભાવિકો અને એ પરિક્રમાનું પુણ્ય કમાવી અને જુનાગઢથી રવાના થાય. આ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે અને જેને કહેવાય કે બે મહોત્સવ, બે પર્વ કહી શકાય કે ભાવિકોના શ્રદ્ધાને આસ્થાવાળો પર્વ કહી શકાય. એક મહાશિવરાત્રીનો મેળો ભવનાથના સાનિધ્યમાં અને એક પરિક્રમા. એટલે ગિરનારની ફરતે જંગલમાં ઘણી ચુનૌતી આવે, કેટલી કસોટી થાય અને પછી એ લાખો યાત્રિકો બોરદેવી હોય, નરપાણીની ઘોડી હોય તે વિસ્તારમાં જાય, દર્શનો કરે, વચ્ચે અન્નક્ષેત્ર હોય, જુદા જુદા સંસ્થા હોય, આ તમામ વસ્તુ હોય. પરંતુ આ વખતે વરસાદનું વિઘ્ન આવ્યું છે, કારણ કે આજે જે સમાચાર મળ્યા છે કે જે 36 કિલોમીટરની પદયાત્રા છે એમાં શરૂઆતના તબક્કાના કેટલાક રસ્તાઓ ધોવાઈ ગયા છે, જે તંત્ર કદાચ તૈયાર કરે તો એ 2-3 દિવસ લાગે. આપણી સાથે અત્યારે જુનાગઢથી ઉતારા મંડળના પ્રમુખ અને ગિરનારના સંરક્ષક કહી શકાય એવા ભાવેશભાઈ વેકરિયા છે. ભાવેશભાઈ, ગુજરાત ફર્સ્ટ ડિજિટલમાં આપનું સ્વાગત છે. જય ગિરનારી.
જય ગિરનારી મિત્રો, જય ગિરનારી.
ભાવેશભાઈ, પરિક્રમાની પરંપરામાં ઉતારા મંડળની વ્યવસ્થા તો છેલ્લા 15 દિવસથી ચાલતી જ હોય છે પ્રતિવર્ષની જેમ, પણ છેલ્લા 2 દિવસથી જે સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર પંથકમાં જે વરસાદ પડ્યો છે કમોસમી, કારતકમાં દિવાળી પછી આવો વરસાદ કોઈ દી જોયો ન હોય એવો પણ વડીલો કહે છે.
જી જી જી, વર્ષો પછી.
આવો વરસાદ ને પાકને નુકસાન, ખેડૂતોને ખૂબ આફત આવી.
જી
આવા સંજોગોમાં પરિક્રમાની પરિસ્થિતિ શું છે? કારણ કે હવે બહુ આજે આઠમ કદાચ તિથિને લેખે થઈ છે, અગિયારસથી શરૂ કરવાની છે. આપ ઉતારા મંડળના પડે પડની માહિતી તંત્ર સાથે પણ હશે, આપની સાથે પણ સંલગ્ન હશે ઉતારા મંડળ. અમે ગુજરાત ફર્સ્ટના દર્શકોને એ જાણવા માંગીએ છીએ કે શું સ્થિતિ છે.
જી. છેલ્લા આમ તો શનિવાર રાત્રિથી ગિરનારમાં વરસાદ ચાલુ છે ધીમો ધીમો, એટલે અત્યાર સુધીમાં લગભગ 4 ઇંચ કે 5 ઇંચ જેવો રોજનો એક એક ઇંચ તરીકે પડી ગયો છે. એટલે જમીન લગભગ 8-10 ફૂટ જેટલી પલળી ગઈ છે અને રસ્તો પોચો થવાના કારણે જો અંદર ભરેલા વાહનો લઈ જવામાં આવે, એટલે કે વજનદાર વાહનો, તો ચોક્કસ ખૂટી જવાની અથવા સ્લીપ થવાની શક્યતા છે. ત્યારે અત્યારે અન્નક્ષેત્રોને અમે સૂચના આપી છે કે જ્યાં સુધી તંત્ર અંદરથી સંપૂર્ણ વ્યવસ્થા પૂરી ન કરે ત્યાં સુધી આપણે અંદર ન જઈ શકીએ, નહીં તો હેરાન થઈએ. એટલે એવી પરિસ્થિતિમાં અત્યારે અંદર જવાની પરિસ્થિતિ ખૂબ વિકટ છે. જી.
જી, તો આ 36 કિલોમીટરના રૂટ ઉપર જે અન્નક્ષેત્રની વ્યવસ્થા હોય, સેવા કેમ્પની વ્યવસ્થા હોય, ઉતારા મંડળની જ્ઞાતિઓના હોય, એ કઈ રીતની હોય છે અને ક્યારે એ લોકો શરૂઆત કરે અને આ વખતે કેમ નથી થઈ શકે?
હા, અમે લોકો દર સાતમ કે આઠમથી આવી જતા હોઈએ છીએ. 3 દિવસ સુધી અમને સેટઅપ કરતા લાગે, કારણ કે જંગલની અંદર બધું સેટઅપ કરવાનું છે, બધી વસ્તુ લઈ જવાની છે અને ત્યાં સ્થાપિત કરવાની છે, એટલે 3 દિવસ જેવી લાગતી હોય. એટલે અગિયારસે જયારે પરિક્રમા વિધિવત શરૂ થતી હોય ત્યારે અમારા અન્નક્ષેત્રો અગિયારસના દિવસે થાળ ધરી અને અમે અન્નક્ષેત્રો શરૂ કરતા હોઈએ છીએ. એટલે સાતમ કે આઠમથી આવી જતા હોય. નાના અન્નક્ષેત્રો છે નોમને દિવસે આવતા હોય, પણ મોટા અન્નક્ષેત્રો બધા સાતમ આઠમ આવી જતા હોય. હવે આજે આઠમ થઈ છે, મોટા અન્નક્ષેત્રો ઓલરેડી જુનાગઢમાં આવી ગયા છે. એમને ના પાડી હતી છતાં, કારણ કે આશાવાદી હોય છે સેવા કરવા વાળા લોકો, એ બધું સારું થઈ જશે અને લોકોને જમાડવા છે, એટલે લગભગ 4-5 મોટા અન્નક્ષેત્રો વાળા આવીને જુનાગઢમાં હોલ્ટ કર્યો છે, પણ અત્યારે અંદર જવાની પરિસ્થિતિ નથી.
જી, શું કઈ રીતના રસ્તા ધોવાણા છે કે શું કરીશ ત્યાંની આપની પાસે જે માહિતી?
જી. રસ્તા ધોવાણા છે એમ તો નહીં કહી શકીએ, કારણ કે ધીમી ધારનો વરસાદ છે એટલે રસ્તામાં પાણી એટલે પોચા થઈ ગયા છે. એટલે એવી પરિસ્થિતિમાં જો વાહન અંદર જાય તો એ શીલા પડી જાય, એટલે કે એના નિશાન થઈ જાય અથવા મોટા ટ્રક બેસી જાય એવી શક્યતા હોઈ શકે. જો કોઈ સંજોગોમાં વરસાદી વાતાવરણ ચાલુ રહેશે અને વરાપ નથી થતી તો અમે તંત્રને અને સરકારને પણ લેખિત જાણ કરી દીધી છે આજે કે ભાઈ, જે રીતે અમે કોરોનામાં 25 લોકોને લઈને ઉતારા મંડળ ગયેલું અને એક પરંપરા સાચવી રાખેલી, એ જ રીતે સારા જે પરિક્રમા કરી શકે એવા સશક્ત લોકોની 200-500 લોકોની એક પરિક્રમા થઈ જાય, જેના કારણે પરંપરા પણ સચવાઈ જાય અને પરિક્રમાનો વિષય પણ થઈ જાય. પણ અત્યારે હજી 2 દિવસ અગાઉ વધારે વાત કેવી થોડીક વધારે પડતું કહેવાશે. 31 તારીખ સુધી આપણે રાહ જોવી જરૂરી છે. પહેલી તારીખે અગિયારસ છે અને અગિયારસના રાતથી પરિક્રમા શરૂ થતી હોય છે. જી.
જી, આપણે વાત કરી અગિયારસ અને પહેલી તારીખ. આ વખતે એક વિવાદ એવો પણ આવ્યો છે કે પહેલી તારીખ અને બીજી તારીખ એ શું છે?
ખરી રીતે પરિક્રમાની તારીખ અમે ઉતારા મંડળ નક્કી કરતું હોય છે. આ અનાયાસે શરૂ થયેલી પરંપરા છે ઉતારા મંડળ તારીખ, કારણ કે અમારે આયોજનની જરૂર હોય છે કે કઈ તારીખે પરિક્રમા છે, કઈ તારીખે શિવરાત્રી છે. દિવાળીએ કેલેન્ડરના ડટ્ટા પૂરા થતા હોય એટલે દિવાળી પછી નવી તારીખોના ડટ્ટા દિવાળી પહેલા 15-20 દિવસે મળતા હોય કેલેન્ડર, જેથી કરી તારીખની અન્નક્ષેત્રોને ખબર ન હોય એટલે વ્યવસ્થા નથી કરી શકતા. એટલે એક અમે એટલો રસ્તો કાઢ્યો કે આપણે પ્રખંડ પંડિતોને બોલાવીને તારીખો જોવરાવીને અને પંચાંગના માધ્યમથી આપણે તારીખ ડિક્લેર કરવી, જેથી કરી બધાને સુગમતા રહીએ. એટલે અમે છેલ્લા દસક વર્ષથી તારીખ નક્કી કરવાનું શરૂ કર્યું કે અગિયારસ ક્યારે છે, તો કે ભાઈ આ તારીખે.
બરાબર
તો પ્રખંડ પંડિતોને બોલાવીને અમે મિટિંગ લેતા હોઈએ છીએ અને અમે એમાં અન્નક્ષેત્રોને જાણ કરતા હોઈએ, સાથે તંત્રને અને સરકારને અને મીડિયાને પણ જાણ કરતા હોઈએ છીએ કે ભાઈ આ તારીખે અગિયારસ છે અથવા આ તારીખે મહાશિવરાત્રી છે. હવે આ વખતે કલેક્ટર શ્રી જુનાગઢ દ્વારા અમે તો વખતો વખત એને લેખિત જાણ પણ કરી દઈએ છીએ કે ભાઈ આ તારીખે આ છે, એટલે એને વ્યવસ્થાનો ભાગ જ સાચવવાનો છે, એને તારીખમાં પડવાનું ના હોય.
બરાબર
પણ આ વખતે ખબર નહીં કલેક્ટરશ્રીએ કેમ 2 તારીખ નક્કી કરી.
બરાબર
કારણ કે કલેક્ટરે નિવેદન આપ્યું એની પોતાની તંત્ર સાથેની બેઠકમાં કે 2 તારીખે પરિક્રમા કરવામાં આવશે. એટલે આપણે પાછું એમને જાણ કરી કે તમારાથી કંઈક શરત ચૂક થઈ લાગે છે, પણ છતાં એની કોઈ અમલવારી ન થઈ. પછી સાધુ સંતો, અમારા ઉતારાઓ અને પદાધિકારી અધિકારીઓને કોમન મિટિંગ લેવામાં આવી. એમાં પણ કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું કે ક્યાંક ને ક્યાંક સાહેબ 2 તારીખે બારસ થઈ જાય છે, પરંપરાનો લોપ થશે, આના કારણે તમારે સાંભળવું પણ પડશે, સહન પણ કરવું પડશે અને વિષય ડાયવર્ટ થઈ જશે કારણ વગરનો. તો હજી અમે આપને અપીલ કરીએ છીએ, રિક્વેસ્ટ કરીએ છીએ કે પહેલી તારીખ અગિયારસ છે, આ પ્રખંડ પંડિતોને બોલાવીને જોવરાવી લ્યો, કારણ કે આમાં કોઈ અગિયારસ એટલે અગિયારસ એમ, તારીખ કરતા મહત્વ છે અગિયારસનું, અને અગિયારસ પહેલી તારીખે છે રાત્રે.
તો સત્તાવાર તો 2 તારીખે જ બતાડે છે અત્યારે, એનું શું કારણ?
પણ ના, શેમાં બતાવે છે?
અને ધારો કે એમની કોઈ બાઇટ કે આવતી હોય, વિઝ્યુઅલ બાઇટ કે કઈ આવતી હોય, ત્યારે એમાં મોટે ભાગે એવું કે 2 તારીખે એમ.
હા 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 હા, એટલે એ દિવસે પણ એમણે એ દિવસે પણ એમણે સાધુ સંતોને ઉપર છોડ્યું કે ભાઈ કઈ તારીખે પરિક્રમા કરવી છે, તો સાધુ સંતો સાથે એમનું કોર્ડિનેશન થયું હશે અને સાધુ સંતોએ પણ કેલેન્ડર કે પંચાંગ જોયા વગર સીધું કલેક્ટરના શબ્દો હતા 2 તારીખના, કારણ કે ભાવેશ વેકરિયાના શબ્દો 1 તારીખ હતા, કલેક્ટરના શબ્દો 2 તારીખ હતા, તો ભાવેશ વેકરિયા કરતા કલેક્ટરના શબ્દોને મહત્વ સાધુ સંતો વધારે આપે એ સ્વાભાવિક છે. એટલે એણે સાધુ સંતોએ પણ કઈ જાણ્યા જોયા વગર તરત જ બધાની 5-10 સાધુ સંતો જે હતા એની મત લઈ લીધો કે ભાઈ આપણે 2 તારીખે કરીશું, બધાએ હા પડી.
ઓકે.
એ વખતે પણ અમે એ જ કીધું હતું જાહેરમાં કે સાહેબ હજી ભૂલ થાય છે, આ પહેલી તારીખ જ છે અગિયારસ, આપણે પરંપરાનો લોપ થાય છે અને પહેલી તારીખે જ રાત્રે કરવી જોઈએ. અમારું કામ તો છે જમાડવાનું, તમે 30 તારીખે ચાલુ કરો કે 5 તારીખે ચાલુ કરો એનાથી અમને કોઈ ફેર નથી પડવાનો, અમારે લાખો માણસોને જમાડવાના છે. વ્યવસ્થાના ભાગરૂપે તારીખ અમે નક્કી કરતા હોઈએ છીએ. એટલે કલેક્ટરે પણ તરત જ એવું નિવેદન આપ્યું કે ભાવેશભાઈ અમે વ્યવસ્થાનો ભાગ છીએ, અમારે ફક્ત વ્યવસ્થા જોવાની, તારીખમાં અમે નહીં પડીએ. સર્વાનુમતે 2 તારીખ નક્કી થઈ છે. એટલે મેં કીધું કે સર્વાનુમતે નક્કી નથી થઈ સાહેબ, આ તમારી રીતે નક્કી થઈ છે અને અમે પંચાંગના આધારે તમને જાણ કરી છે. પછી તમે 2 તારીખ કહેશો તો અમે 2 તારીખે જમાડવાના છીએ, પણ મૂળ વાત જે અગિયારસની પરિક્રમા શરૂ કરવાની પરંપરા છે, જો 2 તારીખે પરિક્રમા શરૂ કરશે અથવા મુહૂર્ત કરશે તો પરિક્રમાના ઇતિહાસમાં પહેલી વખત સનાતન પરંપરા તૂટશે.
તો એનો વિરોધ કોઈ સંતો મહંતોએ કર્યો છે, કોઈ વાતચીત આ બાબતે?
હા, ઘણા બધા સંતો મહંતો એનો વિરોધ કર્યો છે, ખાસ કરીને વેરાવળના, નામ તો મને ભૂલી ગયો, મહામંડલેશ્વર છે, હા, બજરંગદાસ બાપુ, એમણે ખુલીને વિરોધ કરેલો.
બજરંગદાસ બાપુ.
એ સિવાય બીજા બધા પછી કર્મકાંડ બ્રાહ્મણો છે એમણે પણ આવેદનપત્ર આપેલું. પ્રખંડ જે બ્રાહ્મણો છે એમણે નિવેદન
પણ એમાં તો હું માનું છું કે પ્રકાંડ પંડિતોને પૂછ્યું અગિયારસ કે દિવસ છે, તો અગિયારસ જે દિવસ હોય તે દિવસે પરિક્રમાની પરંપરા છે, તો અગિયારસ 2 તારીખે છે એવું બતાડે છે, અડધો દિવસ કે એવું કઈ છે આપને જાણવા મુજબ?
પંચાંગમાં બતાવે છે કે પહેલી તારીખે સવારે 9:15 વાગ્યેથી અગિયારસ શરૂ થાય છે અને બીજી તારીખે સવારે 7:15 વાગે અગિયારસ પૂરી થાય છે.
હા, બરાબર, ઓકે.
હા, એટલે પહેલી અને બીજીની જે મધ્યરાત્રિ છે ત્યારે જ અગિયારસ થાય છે.
હમ હમ હા, આપણે તો આશાવાદી છીએ, આપણે તો આશાવાદી છીએ કે પરિક્રમા થાય જ, કારણ કે આ પરંપરા છે, શ્રદ્ધા છે, અતૂટ.
અને બહુ સ્પષ્ટ, હા, બે વસ્તુ. એક તો પરિક્રમા કોઈ પણ પરિસ્થિતિમાં 25, 50, 100 માણસોને લઈને પણ કરવી જ પડશે.
હા,
કોરોના વખતે પણ,
એટલે તમે આવેદન પત્રમાં લખ્યું છે એ જ ઉલ્લેખ કરાવું છું કે એ કઈ રીતનું તમે કીધું છે, કદાચ રદ થાય તો એ 100-200 ને લઈને કરવું એ.
હા, જ્યારે કોરોના કાળ આવ્યો અને સંપૂર્ણ લોકડાઉન હતું ત્યારે પણ પરિક્રમા બંધ કરવાનો એક વિષય હતો, કારણ કે વનતંત્રને અને વહીવટી તંત્રને હંમેશા શિવરાત્રી મેળો અને પરિક્રમા એક માથાનો દુખાવો રહ્યો છે એના માટે, કારણ કે જ્યાં સનાતનીઓ ભેગા થતા હોય છે ત્યાં વ્યવસ્થા, ભૂતકાળમાં કોઈ વ્યવસ્થા નહોતી, એની મેળે સનાતની ભેગા થતા હતા. પણ જે ગિરનાર માટેનો જે ભાવ, જે કુંભ અને લઘુકુંભમાં તંત્રનો સરકારનો એક ભાવ છે કે ભાઈ લઘુકુંભ ઉજવાવો જોઈએ, કુંભ ઉજવાવો જોઈએ, મહાકુંભ ઉજવાવો, એવી જુનાગઢ માટે કે ગિરનાર માટે એવો કોઈનો તંત્રનો મને ત્યાં સુધી ભાવ નથી રહ્યો. સરકારે પણ ઓરમાયું વર્તન રાખ્યું છે ગિરનાર પ્રત્યે. કારણ કે
પણ સરકાર પાસે પ્રોજેક્ટ તો જવો જોઈએ ને, તમારે જાગૃત આગેવાનો છે, સંતો છે, ધારાસભ્યો તમારા છે.
નહીં, અમે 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 બે, હા હા હા, એ જ કહું, 2015માં જયારે આનંદીબેન સીએમ હતા ત્યારે પણ અમે એને ડોઝિયર આપ્યું હતું કે લઘુકુંભ થવો જોઈએ. એના આધારે એને હા પાડી, ત્યાં વિજયભાઈની સરકાર આવી એટલે પાછી વાત ઊભી રહી ગઈ. 2018માં અમે લઘુકુંભનું આંદોલન કર્યું, વિજયભાઈ આવ્યા, લઘુકુંભની જાહેરાત કરી, 15 કરોડ રૂપિયા આપ્યા. 2019નો મેળો લઘુકુંભ તરીકે ઉજવાણો, પણ બહુ મોટો ભ્રષ્ટાચાર થયો, લગભગ 12.5 કરોડ રૂપિયાનો આરટીઆઈમાં હિસાબ જ નથી મળતો, એટલે વાત ત્યાં ઊભી રાખી દીધી અને ગિરનારને બદનામ કરી દીધો. એ વખતે અર્ધ્યુ સચિવ હતા, પ્રવાસન સચિવ, અને ખૂબ મોટી વિટંબણા ઊભી કરી. અમે એ વખતે પણ કીધું હતું કે ભાઈ આ સામાન્ય પરિવારોનો, સામાન્ય લોકોનો મેળો છે, ગરીબ માણસોનો મેળો છે, અહીં તાઇફા ના હોવા જોઈએ, અહીં વીઆઈપી કલ્ચર ના હોવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક હવે જે વીઆઈપી કલ્ચરની માનસિકતા ડેવલપ થઈ ગઈ છે, એટલે કોઈ પણ નાનો પ્રસંગ હોય તો પણ વીઆઈપી કલ્ચરનો સબ્જેક્ટ આવી જતો હોય છે. એટલે 2019નો લઘુકુંભ ઉજવાના પછી સરકારે ગ્રાન્ટ આપવાનું બંધ કર્યું. ગિરનાર પ્રત્યેનું જે ઓરમાયું વર્તન છે એ ચાલુ રહ્યું છેલ્લા 12 વર્ષથી. ઇકો સેન્સિટિવ ઝોન આપી દીધો. ભારતનું એકમાત્ર સિટી એવું છે કે જે સિટીની અંદર ઇકો સેન્સિટિવ ઝોન છે, છતાં નથી કોઈ પદાધિકારી બોલતો, નથી કોઈ અધિકારી વાત કરતા કે ભાઈ અહીંયા ઇકો સેન્સિટિવ ઝોન સ્થાપિત થઈ શકે એમ નથી, તો અહીંના નિયમો કંઈક અલગ ઊભા કરીએ. પણ ક્યારેય કોઈ અધિકારી કે પદાધિકારીએ જુનાગઢના હિત માટે કોઈ ચર્ચા કરેલી નથી ધર્મેશભાઈ, એ નરી વાસ્તવિકતા છે.
વાસ્તવિકતા બધી વાત સાચી, પણ તમને ધારાસભ્ય, તમારા યુવા સાંસદ, સંતો એટલા અનુભવી, તો એક તારીખ માટે પણ જો ન બોલી શકતા હોય કે ભાઈ આવી પરંપરા, એવું કોઈનું નિવેદન મને દેખાયું નથી, જસ્ટ એટલે હું પૂછું છું.
હા હા, નથી આવતું એટલા માટે કે ગિરનાર પ્રત્યે બધા પહેલેથી દૂર જ રહ્યા છે. ગિરનારને જે પ્રેમ કરવો જોઈએ એ કોઈ જ નથી. નહીંતર હું પણ એક ઉદ્યોગપતિ હતો, એક મારા બીજા વ્યવસાયો હતા, એની બદલે મારે જ ગિરનારની આજ 12 વર્ષથી હું એકલો લડતો હોય, એકલો ચિંતા કરતો હોય, નાનું મોટું કાંઈ હોય અને ગિરનારમાં ખોટું થતું હોય, પછી તંત્ર દ્વારા હોય કે બીજા કોઈ વિષયો દ્વારા હોય, ત્યારે હંમેશા મારે જ જાગૃત થઈને વાત કરવી પડી છે અને પછી સરકારના ધ્યાનમાં આવ્યું છે. પણ ક્યારેય પોલિટિકલ વ્યક્તિઓ કે પદાધિકારીઓ, પછી મહાનગરપાલિકા હોય, વિધાનસભા હોય કે સંસદ સભા હોય, એમના કોઈ વ્યક્તિએ ગિરનાર માટે એક સારું આપવું જોઈએ, અભયારણ્ય દૂર કરવું જોઈએ, ઇકો સેન્સિટિવ દૂર કરવો જોઈએ. અને આજની તારીખે મને એ જવાબ નથી મળ્યો કે ઇકો સેન્સિટિવ ઝોન ગિરનારમાં લાગુ કરવાનું કારણ શું? કારણ કે સિંહ છે એ તો સમતળ પ્રદેશનું પ્રાણી છે અને ગિરનાર હિલ છે, કોઈ દિવસ જટાશંકર પણ સિંહ ગયો નથી. તો આવી પરિસ્થિતિમાં આખા ગિરનારને તમે બાનમાં લઈ લીધો છે, કારણ કે ગિરનાર છે એ સનાતનનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં લોકોને જવા દેવા જોઈએ, એની બદલે જતા રોકવા માટે નિત નવા નિયમો બનાવી રહ્યા છે અને કોઈ પણ બોલતું નથી, એ બહુ મોટી વિટંબણા છે.
ગુજરાત ફર્સ્ટના દર્શકો માટે તમને શું લાગે છે, પરિક્રમાની વેટ એન્ડ વોચ કેટલા ક્યારથી ખબર પડી શકે કે હજી આપણે એ આપને સક્રિય છો એટલે?
આજે 29, હા, આજે 29 તારીખ છે, 31 તારીખ સુધી આપણે વેટ એન્ડ વોચ કરવો જોઈએ. જો વરાપ થઈ જાય છે, કારણ કે કુદરતનો કરિશ્મા પણ ખૂબ હોય છે, જો વરાપ થઈ જાય અને તડકો 35, 37, 38 ડિગ્રી તડકો થઈ જાય તો 24 કલાકમાં જવા જેવા રસ્તાઓ બધા થઈ જશે. વનતંત્ર અને વહીવટીતંત્ર ઈચ્છે તો 12 કલાકમાં પણ અંદરના રસ્તાઓ અને અંદરની વ્યવસ્થા થઈ શકતી હોય, કારણ કે એમની પાસે સંપૂર્ણ તંત્ર છે, સાધન સામગ્રી છે. એટલે એ ચિંતાનો વિષય નથી કે વરસાદ બંધ થયા પછી કેટલા ટાઈમમાં થઈ જશે, કારણ કે ધારે તો 12 કલાકમાં થઈ જાય. બીજું, નીતિન ગડકરી સાહેબ વખતો વખત કહે છે કે પર ડે 30 કિલોમીટરના રસ્તા અમે કરીએ છીએ, તો પરિક્રમાનો 36 કિલોમીટરનો રસ્તો પેચિંગ વર્ક કરવું એ બહુ મોટી વાત નથી.
બરાબર.
એક જ છે કે વરસાદ રહી જાય અને વરાપ થાય તો જ અંદર જઈ શકાશે, બાકી અંદર નહીં જઈ શકાય. અને જો વરાપ થાય છે તો તંત્રને અમે અપીલ પણ કરીશું કે વહેલી તકે તમે કોઈ પણ બીજા બહાના વગર કે કાંઈ કારણ આપ્યા વગર ઝડપથી અંદરનું પેચવર્ક પૂરું કરી અને લોકોને પદયાત્રા શરૂ કરાવે, જેથી કરી આસ્થાનો જે વિષય છે એ સચવાઈ રહે, સનાતન પરંપરાનો જે વિષય છે એ સચવાઈ રહે. બીજું, અમે એ પણ કીધું છે કે કોઈ પણ સંજોગોમાં કોરોના કાળમાં જેમ અમે 25 લોકોએ પરિક્રમા કરેલી, એમ પરિક્રમા તો થશે જ, પછી ભલે 100, 200, 500 લોકો કરે, પણ પરિક્રમા થશે,
પ્રતિક પરિક્રમા કરીને પ્રતિકાત્મક પરિક્રમા, એ ટાઈપની દ્રષ્ટિ.
પ્રતિકાત્મક પરિક્રમા કરશે જ. Yes yes. બીજું, અંદર જે આશ્રમો છે ત્યાં જમવાની વ્યવસ્થાઓ છે, એટલે અંદર જે લોકો જાશે 100, 200, 500 લોકો, તો એને કોઈ જમવાના કે પાણીના કે પ્રશ્નો ઉભા નથી થવાના.
બરાબર. હા, ભવેશભાઈ, એક અંતિમ પ્રશ્ન એ પણ પૂછવો છે કે ગુજરાત ફર્સ્ટના દર્શકો, ડિજિટલ દર્શકો માટે ખાસ, કે આ પરિક્રમાના 36 કિલોમીટરનો રૂટ કયા પ્રકારનો, એમાં નળ પાણીની ઘોડી કીધું, એ રસ્તા અને આ બધાની વ્યવસ્થામાં તમે તો અનુભવ્યું છે, એટલે આ શું છે લોકોને ખ્યાલ આવે કે પરિક્રમા એક અવિસ્મરણીય જીવ અને શિવનો આખો એક સંગમનો છે અને આખી જંગલમાં આખું છે વાતાવરણ વચ્ચે, તો એ શું છે આખું?
જી હા, જી હા હા, બે વસ્તુ. ઈશ્વરની જે આપણે બધા વાતો કરતા હોય છે કે પરમ તત્વની જે વાતો કરતા હોય છે, એ પરમ તત્વની અનુભૂતિ ફક્ત બે જગ્યાએ થાય છે. મારા 25 વર્ષના અનુભવના આધારે કહું છું. એક છે અડાબીડ જંગલ અને એક છે સમંદર. સમંદરના મધદરિયે તમારું વાહન કે કાંઈ પણ ફસાય તો તમને ઈશ્વર યાદ આવે ત્યારે બધું બધું ભૂલી જતા હોઉં છું. એમ જંગલની કાળી રાત્રિમાં તમને બીજું બધું ભૂલી જતો હોય છે, કારણ કે ડરના કારણે ઈશ્વર તમને નજીક થતો હોય છે.
તો ઈશ્વરની અનુભૂતિ ગિરનારની અંદર થતી હોય છે. અડાબીડ જંગલની અંદર 36 કિલોમીટરનો જે રસ્તો છે એમાં જ્યાં જ્યાં મેન મેન પડાવ છે, ઝીણા બાવાની મઢી, માળવેલા, બોરદેવી, ચરખડિયા, આ બધા આધ્યાત્મિકતાના એપી સેન્ટર છે. ત્યાં કોઈને કોઈ જોગી વર્ષો પહેલા તપ કરવા બેઠેલા છે અને જાગ્રત જગ્યાઓ છે. હવે નળપાણીની ઘોડી છે, માળવેલાની ઘોડી છે, આ બધી જે ઘોડીઓ ભૂતકાળમાં ખૂબ આકરીઓ હતી, કારણ કે સાગડી કેડી હોય અને બાજુમાં ખીણ હોય, પણ વનતંત્રએ ત્યાં ખૂબ સારું ડેવલપિંગ આપ્યું છે. જે ઘોડી ચડી, હા બેસીને, હા વાંકા વાંકા ચડવું પડતું અને બેસીને ઉતરવું પડતું, આ પરિસ્થિતિ હતી.
બેસીને ઉતરવું પડતું, મેં જે કર્યું બેસીને ઉતરવું પડતું. હા.
મેં પણ કરી છે પરિક્રમા વાંકા વાંકા અને બેસીને ઉતરવામાં. એ દરેક જગ્યાએ વન વિભાગે સારા પગથિયાઓ બનાવી દીધા છે, જેથી કરી હવે જે ભૂતકાળમાં ડર હતો પડી જવાનો કે ખાઈમાં પડવાનો, એ બધો બંધ થઈ ગયો છે. હા, પણ જે ઘોડી ચડવાની છે એ જે તકલીફ છે એ તો રહેવાની છે, અને એ જ સાચી અનુભૂતિ છે. બીજું, હું દરેક સનાતનીને હંમેશા કહું છું કે ગિરનારમાં આવવું જોઈએ, એક વખત જીવનમાં પરિક્રમા કરવી જોઈએ. તો તમારી અંદરનો જે કચરો છે, બાહ્ય કચરો એમ છે, શરીરની અંદરનો કચરો હોય, તે કચરો તમારો આ 36 કિલોમીટરની પરિક્રમા દરમિયાન દૂર થતો હોય છે, કારણ કે તમને અલગ પ્રકારની અનુભૂતિ થતી હોય છે અને આ અનુભૂતિ વર્ણવી નથી શકાતી, એ ફક્ત અનુભવવા માટે છે. તમે પણ પરિક્રમા કરશો તો જ તમને ખ્યાલ આવશે. હવે હું એક બીજી મારી વધારાની વાત કરું, જ્યારે કોરોના કાળ હતો અને હું 25 લોકોને લઈને ગયો, વર્ષો ત્યાં ચાલવાનું બંધ થઈ ગયું હતું, તો વધીને 1000-2000 ફૂટ ચાલ્યો અને પગ દુખવા માંડ્યા. ત્યારે આપણે ગિરનારી મહારાજને પ્રાર્થના કરી, કારણ કે સાથે હતા એમ કીધું કે અમારું એન્જિન જ બગડી જશે તો અમે આગળ કેમ જાશું એમ. તો એ વખતે કીધું કે બાપ તારા વિશ્વાસે મેં કીધું છે કે હું 25 લોકોની પરિક્રમા કરીશ અને જો 1500 ફૂટે હું ઊભો રહી જઈશ તો આ બરાબર નથી. પછીની 5મી મિનિટે ધર્મેશભાઈ મેં 36 કિલોમીટર પૂરી કરવા માટે મને શક્તિ મળી છે. આ વાસ્તવિકતા છે.
બરાબર છે.
હું ધાર્મિક નથી, હું આધ્યાત્મિક છું.
હા, બરાબર.
હા, ધાર્મિકતામાં અંધશ્રદ્ધા હોઈ શકે, પણ આધ્યાત્મિકમાં વિજ્ઞાન હોય અને અહીંયા કોઈ પરમ તત્વ એવું છે કે જે તમારી વિચારોને, તમારી સંકલ્પને ટેકો આપે છે અને એ અગમ્ય છે. એ કોઈ સદેહ નથી કે કોઈ આશીર્વાદ નથી, પણ તમને પૂરક તમને ટેકો આપે છે. બીજું, ગિરનાર આદિ અનાદિ છે, હિમાલયનો પ્રપિતામહ છે અને તપની ભૂમિ છે કે ભાઈ 48 વર્ષ હિમાલયમાં તપ કર્યા પછી પણ જે ફળ નથી મળતું એ ગિરનારમાં એક વર્ષના તપ પછી 49 વર્ષનું તપ સાથે મળે છે.
યસ.
આ પુરાણોએ કીધું છે, પણ અમે તો એ અનુભવ્યું છે. 25 વર્ષ ત્યાં ગિરનારમાં જયારે રહીએ તો દરેક સનાતનીએ, દરેક વ્યક્તિએ ભારતભરના વર્ષમાં ઓછામાં ઓછું એકવાર ગિરનારમાં આવવું જોઈએ. જિંદગીમાં એકવાર તો ગિરનારની પરિક્રમા કરવી જોઈએ. અમારી આ ઝુંબેશ ચાલુ રહી છે. જ્યારે ભૂતકાળમાં 5 લાખ કે 7 લાખ લોકો પરિક્રમામાં આવતા હતા, વધીને 14 લાખ 15 લાખે પહોંચ્યા.
અમે 15 લાખ લોકોને પણ નિઃશુલ્ક જમાડતા હતા. તંત્રએ થોડી કડકાઈ કરી છે, ઇકો સેન્સિટિવ ઝોન આવ્યો છે, પ્લાસ્ટિક ન લઈ જવા, આ બધા વિષયો એવા છે, એટલા માટે તેને લોકો ઘટ્યા છે. પણ છતાં અમે લોકોને કહીએ છીએ કે ચિંતા વગર આવો, અંદર બધી સારી વ્યવસ્થા છે. ખૂબ સારા વરસાદોના કારણે પાણી પણ ખૂબ સારું અંદર હોય છે. અંદર કોઈ પણ જાતનો ભય હોતો નથી, કોઈ પણ વિષય હોતા નથી. બેનો દીકરીઓથી લઈને દરેકની ઇજ્જત અને માન સન્માન સચવાતા હોય છે. તંત્ર દ્વારા પણ ખૂબ સારી સગવડતાઓ હોય છે.
વચ્ચેના માર્ગોમાં કોઈ મંદિરો આવે છે? કયા કયા હોય છે મંદિરો જે વચ્ચે વચ્ચે આવે છે?
એમાં વચ્ચેના ભાગમાં ઝીણા બાવાની મઢી, માળવેલા, ચરખડિયા, બોરદેવી, આ બધી જે મોટી અને પુરાતન જગ્યાઓ છે અને ત્યાં પણ હજારો લોકો જમી શકે એવી વ્યવસ્થા માટે તમારે ગિરનારમાં જ આવવું પડે અને ગિરનારને જાણવો પડે. મારી જીવનમાં ઘણા બધા વ્યક્તિઓએ ગિરનારને જોયો છે, જાણ્યો છે અને જાણ્યા પછી એના જીવનમાં પરિવર્તન આવ્યું છે. એના વ્યસનો મુકાણા છે, ઘટતી ઈચ્છાઓ પૂરી થઈ છે. આવું ઘણા બધા દાખલાઓ છે કે જે આધ્યાત્મિકતાની ઓર લઈ જાય છે તમને. અત્યારની જે આ ફાસ્ટ લાઈફમાં એક વખત તમારા જીવનમાં રિચાર્જ કરવા માટે પણ, જેમ આપણે બોડી રિચાર્જ માટે આપણે અલગ અલગ જાય છે, પેલું માલિશ કરે છે એને શું કહે છે આયુર્વેદિકમાં જે પેલું 8 દિવસનો જે પ્રક્રિયાઓ છે, તો ગિરનારમાં તમે જ્યારે 3 દિવસ વિતાવો છો તો એ તમારું ડિટોક્સ બને છે શરીર, શરીરની અંદરને કચરો બહાર નીકળે છે, મગજના અંદરને કચરો બહાર નીકળે છે અને ખૂબ સારી રીતે પાછા તમે કામ કરો છો.
હા,
અમે પણ જ્યારે બહારના પ્રવાસ કરીને થાકીને આવતા હોય છે તો અમે પણ 24 કલાક માટે ગિરનારની તળેટીમાં જતા હોઈએ છીએ અને ત્યાંથી પાછી એનર્જી લઈને આવીએ છીએ. એક અલગ પ્રકારની એનર્જી છે અને આ એનર્જી અમુક સાધુ સંતોને, જૈન સમાજના મુનિઓને ધ્યાનમાં આવી છે, એટલે જ એ લોકો ત્યાંનું ડેવલપમેન્ટ એમણે વધાર્યું છે. લોકો ખૂબ આવી રહ્યા છે. દુઃખ એક જ છે કે સનાતનીઓને જે આવવું જોઈએ, સનાતનીઓને જે સંતોએ ગાઈડ કરવા જોઈએ એ નથી કરી રહ્યા, એના કારણે સનાતનીઓ આવતા ઓછા થયા છે. તો હું એક વખત ફરીથી આપના માધ્યમથી કહીશ કે સનાતનીઓએ પોતે જે કોઈ સંપ્રદાયમાં માનતા હોય માનજો, પણ ગિરનાર છે એ આપણો સનાતન છે, આપણી ધરોહર છે અને આપણે એને માન સન્માન આપવું જોઈએ, આપણે એની પ્રત્યે શ્રદ્ધા રાખવી જોઈએ અને એક આધ્યાત્મિકતાનું એપિસેન્ટર છે, એની પ્રત્યે આપણે એક વખત દર્શન કરવા આવવું જોઈએ. અમે તો ત્યાં સુધી કહીએ છીએ કે સૃષ્ટિનું ઉત્પત્તિ સ્થાન ગિરનાર છે, કારણ કે શાસ્ત્રોમાં ગિરનારમાં 18 ભાર વનસ્પતિ ગિરનારની એકની અંદર જ છે. 18 ભાર વનસ્પતિ એટલે કે સમગ્ર જીવસૃષ્ટિ જે છે, જે 84 લાખ યોની કીધી છે, એના બીજનો જે ભાર છે એ 18 ભાર છે. એટલે કે સમગ્ર સૃષ્ટિનું ઉત્પત્તિનું જે ભાર લઈને આવેલું છે એ ગિરનાર છે. અને અહીંથી જ પવનના માધ્યમથી, વાતાવરણના માધ્યમથી સૃષ્ટિ જે તે વખતે ડેવલપ થઈ હશે એવું હું માની શકું છું. કારણ કે સોમનાથ દાદા હોય, ગિરનાર હોય, અને ગિરનારનું તમે ભૌગોલિક રીતે ગૂગલમાં પણ જોશો તો ક્યાંક ને ક્યાંક એનું ડિઝાઇન, એની જે કાંઈ પ્રક્રિયા છે એ પરમ તત્વની અથવા કમળ આકારની છે અને પદ્મમાંથી જ્યારે આપણે ઉત્પન્ન થયા હોય, જે શાસ્ત્રોમાં વાત છે, એ ગિરનાર ક્યાંક ને ક્યાંક સ્થાપિત કરે છે. તો દરેક સનાતનોની મારી અપીલ છે કે ગિરનારમાં એક વખત તમારે આવવું જોઈએ અનુભૂતિ કરવા માટે. જી.
ચોક્કસ ચોક્કસ. તો આ હતા ભાવેશભાઈ વેકરિયા, અને જેને કહી શકાય કે પર્વત, પાણી ને પર્યાવરણની ભૂમિ અને ગિરનાર, એટલે ગિરનારની ભૂમિમાં જંગલમાં જે પરિક્રમાનો 36 કિલોમીટરનો રૂટ છે એમાં વરસાદનું વિઘ્ન આવ્યું છે, પણ એમના એક અનુમાન મુજબ અને તંત્ર સાથેની વાતચીતમાં અને પોતાના અનુભવ પ્રમાણે 31 તારીખ સુધી આપણે રાહ જોઈએ, કારણ કે આશા છે, લાખો શ્રદ્ધાળુઓને પણ આશા છે કે પરિક્રમાને બંધ નહીં રાખે ને, પરંતુ એમનું કહેવાનું એ છે કે બંધ રાખે તો એ જે તે સમયે પ્રતિકાત્મક જેમ કોરોનામાં થઈ હતી એવી થવી જોઈએ.
યસ યસ.
બીજું, એમણે જે 36 કિલોમીટરનો જે રૂટ છે એ એક રૂટ ઉપર પણ કેટલીક જે અનુભૂતિ છે એ પ્રત્યક્ષ ઘણીવાર એમણે પણ કરી છે અને શ્રદ્ધાળુ પણ કરી રહ્યા છે. અને આવા સ્થાને આ પરિક્રમાનો અગિયારસનો મહિમા છે, ભલે તિથિને લઈને કે તારીખને લઈને વિવાદ છે, પણ એ લોકો તો પેલી તારીખ તારીખને લઈને જે 1 નવેમ્બર વાળી વાત છે એ સનાતન ધર્મ કહી રહ્યો છે અને વહીવટી તંત્રે 2 તારીખ કરી છે, કોના કહેવાથી કરી એ વિવાદ ભલે છે, પણ ઈચ્છીએ છે કે આજકાલમાં કેવું વાતાવરણ થાય, કુદરતનું કેવું કૃપા રહે છે, કારણ કે જેમ તમે કીધું એમના જ હાથમાં બધું છે અને એ જ એમના પવિત્ર પથ ઉપર ત્યારે લાખો શ્રદ્ધાળુ જઈ શકે એવી વ્યવસ્થા પણ 24 કલાકમાં કરી શકે એવી પણ એ શ્રદ્ધા અડગવાળા પણ ત્યાંના લોકો પણ છે અને આપણે બધા જ છીએ.
નહીં, તિથિને લઈને નથી, તારીખને લઈને છે.
ત્યારે ભાવેશભાઈ, Gujarat First ડિજિટલમાં જોડાયા બદલ આભાર.
જી,
તો
ધન્યવાદ ધર્મેશભાઈ.
આવા અનેક વિષયો સાથે ફરી આપને મળતા રહેશું. ગિરનારની પરિક્રમા માટે ફરી એકવાર કહું છું, 31મી તારીખ સુધી વેઇટ એન્ડ વોચ જરૂરી છે. જી.
જી.